શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય પાંચનો બારમો શ્લોક સમજીશું. યુક્ત કર્મફલમ ત્યક્ત્વા શાંતિમાપ્નોતિ નૈષ્ઠિકીમ અયુક્ત કામકારેણ ફલે સક્તો નિબધ્યતે. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. કૃષ્ણ ભાવનામાં રહેલો મનુષ્ય તથા દેહાત્મ ભાવમાં રહેલો મનુષ્ય એ બે વચ્ચે તફાવત એ છે કે એક કૃષ્ણમાં આસક્ત રહે છે, જ્યારે બીજો તેના કર્મના ફળમાં આસક્ત રહે છે. જે મનુષ્ય કૃષ્ણ પ્રત્યે આસક્ત રહીને માત્ર કૃષ્ણ પ્રત્યે કર્મ કરે છે તે નિશ્ચિત રીતે મુક્ત છે અને તેને પોતાના કર્મના ફળની કોઈ ચિંતા રહેતી નથી. શ્રીમદ ભાગવતમમાં જણાવ્યા પ્રમાણે કર્મના ફળ માટેની ચિંતાનું કારણ છે મનુષ્યનું પરમ સત્યના જ્ઞાન વિના દ્વૈત ભાવમાં રહીને કર્મ કરવું. કૃષ્ણ પરમ સત્ય છે, પરમ ઈશ્વર છે. કૃષ્ણ ભાવનામૃતમાં કોઈ દ્વૈત હોતું નથી. જે કંઈ વિદ્યમાન છે તે કૃષ્ણની શક્તિની નિપજ છે અને કૃષ્ણ સર્વથા સારા છે. તેથી કૃષ્ણ ભાવનામૃતમાં કરેલી સેવાઓ પરમ ભૂમિકા પર રહેલી હોય છે, તે દિવ્ય હોય છે અને તેમની કોઈ ભૌતિક અસર હોતી નથી. આને લીધે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં શાંતિથી સભર રહે છે. પરંતુ જે મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિ માટે લાભની ગણતરી કરવામાં લાગેલો રહે છે તેને શાંતિ મળી શકતી નથી. આ જ કૃષ્ણ ભાવનામૃતનું રહસ્ય છે. કૃષ્ણ સિવાય બીજું કંઈ જ નથી એવો સાક્ષાત્કાર એ શાંતિ તથા નિર્ભયતાના આધારરૂપ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે ફરીથી છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.